વડોદરા શહેરના તરસાલી મુખ્ય માર્ગ પર મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વૃદ્ધાનો અછોડો તૂટ્યો હોવાની માહિતી સામે આવી છે. આ વૃદ્ધા ફરિયાદ નોંધાવવા મકરપુરા પોલીસ મથકે પહોંચી અને ફરિયાદ આપી છે. તેઓ વહેલી સવારે ચાલવા નીકળ્યા હતા ત્યારે પાછળથી બાઇક લઈને આવેલ બે ગઠિયા પલભરમાં અછોડા તોડી અને ફરાર થઈ ગયા હતા. આ મામલે મકરપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ રેવા પાર્કમાં રહેતા વૃદ્ધાના પગમાં તકલીફ હોવાથી તેઓ ચાલવા નીકળ્યા હતા. અચાનક જ પાછળથી એક વ્યક્તિ આવે છે અને બાઇક આગળ લઈ જઈ ઊભી રાખે છે. એક વ્યક્તિ ઉતરી સામે ગળાના ભાગે અછોડો તોડી અને સાથી બાઇક સાથે બેસીને ફરાર થઈ જાય છે. આ ઘટના તરસાલી રોડ, કમલા પાર્ક, રેવા પાર્ક વચ્ચે મુખ્ય માર્ગ પર બની હતી.
जाती थी टहलने।
हाँ।
वो 2 मील थे गाड़ी पर, बाइक पर।
हाँ। हाँ। हाँ।
और हमारे आगे जाकर तो दुकान के लगे गाड़ी खड़ा कर दिया और सीधा आया पाछे से ऐसे ऐसे हमारा गला पकड़ लिया।
हाँ।
गला पकड़ के ऐसे चैन पर हाथ लगाया तो मैं ऐसे चैन पकड़ ली। चैन पकड़ लिया, जोर से गला दबा करके और हमारा चैन ऐसे खींच लिया।
दादी, कितने तोले की चैन थी वो आपकी?
अरे क्या कर रही हाँ?
कितने तोले का?
पता नहीं, हमारा लड़का बनवाए हमको।
वो मम्मी को पता होगा।
कौन सी सोसाइटी है?
रेवा पार्क।
रेवा पार्क।
मकान नंबर B82 मकान नंबर।